વાર્તા આંધળો ગીધ અને બિલાડી. એક સમયની વાત છે. એક ગાઢ જંગલમાં એક ઝાડ ઉપર ઘણા બધા પક્ષીઓ રહેતા હતા. તે જ ઝાડ ઉપર એક કોતરમાં ગીધ રહેતો હતો. તે આંખેથી આંધળો અને વૃદ્ધ હતો. બધા પક્ષીઓ તે ગીધને તેના બચ્ચા સાચવવા સોંપી જતા અને તેઓ ખોરાકની શોધમાં નીકળતા હતા અને તેના બદલામાં તે પક્ષીઓ તે ગીધને ખાવા માટે ખોરાક આપતા હતા. ત્યાં નજીકમાં એક બિલાડી રહેતી હતી. તે બિલાડી આ બધું જોયા કરતી હતી. તેને ખબર પડી ગઈ કે ગીધ આંધળો અને વૃદ્ધ પણ છે. એ બિલાડીની નજર તે પક્ષીઓના બચ્ચા ઉપર હતી. એક દિવસ તે બિલાડી ગીધ પાસે આવી અને કહ્યું,
તમે તો ઘણા જ્ઞાની અને મહાન ગીધ છો. તમારા જ્ઞાનની વાત આખા જંગલમાં ખબર છે. તેથી હું તમારી પાસે જ્ઞાન મેળવવા આવી છું. મને તમારું જ્ઞાન આપો.
આ વાત સાંભળી ગીધ બિલાડીની વાતમાં આવી ગયો અને જ્ઞાનની મોટી મોટી વાતો કરવા લાગ્યો. ગીધ એક ડાળ પર બેસીને વાતો કરતો, ત્યાં જ બીજી તરફ બિલાડી પક્ષીઓના માળામાંથી એક એક બચ્ચાને મારીને ખાઈ જતો અને તેમના હાડકાં બખોલમાં નાખીને જતી રહેતી. ગીધ આંધળો હોવાથી તેને આ વાતની ખબર ના પડી. બધા પક્ષીઓને એ વાતની ચિંતા થવા લાગી. આ વાતની જાણ તેઓ ગીધને કરવા ગયા. ત્યાં જઈને એ લોકોએ જોયું તો ગીધની બખોલમાં તેમણે બચ્ચાઓના હાડકાં જોયા. પછી બધા પક્ષીઓ મળીને ગીધ ઉપર તૂટી પડ્યા અને તેને મારવા લાગ્યા. ગીધ ઝાડ ઉપરથી નીચે પડી ગયો અને મરી ગયો. આ બધું દૂર બેસેલી બિલાડી જોયા કરતી હતી. તે જોઈને તે ધીમા પગે ત્યાંથી ચાલી ગઈ. વાર્તાનો સાર. આમ કોઈની ખોટી પ્રશંસામાં આવીને કોઈના ઉપર આંધળો વિશ્વાસ ન કરવો, જેથી આપણને નુકસાન થાય.
આવી જ સરસ મજાની વાર્તા જોવા માટે અમારી ચેનલ Little Learn Gujaratiને સબસ્ક્રાઈબ કરો.